નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. આગામી 22મી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે, જેને લઈને જીટીયુ દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. જીટીયુની 22મી જાન્યુઆરીના રોજ યોજાનારી પરીક્ષા રદ કરવામાં આવી છે. દેશ અને દુનિયામાં અયોધ્યામાં યોજાનારા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને જોરશોરથી તૈયારીઓ ચાલી રહી છે. આ સમયે અનેક સંસ્થાઓમાં રજા પણ જાહેર કરવામાં આવી છે, તો કેન્દ્ર સરકારે કેટલીક સંસ્થાઓમાં હાફ ડેની જાહેરાત કરી છે. રામલલ્લાના સ્વાગતને લઈને સૌ કોઈ આતુર છે, ત્યારે હવે એક નવી જાહેરાત પણ કરવામાં આવી છે. આ જાહેરાત ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી એટલે કે જીટીયુના વિદ્યાર્થીઓને લઈને કરાઈ છે. જીટીયુના વિદ્યાર્થીઓની 22મીએ યોજાનારી પરીક્ષા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના અવસરને ધ્યાનમાં રાખી રદ કરી દેવામાં આવી છે. તો સાથે જ એવી જાહેરાત કરાઈ છે કે આ પરીક્ષાની તારીખ ફરીથી નક્કી કરવામાં આવશે અને પછી આ પરીક્ષા લેવામાં આવશે. સાથે જ 23મી જાન્યુઆરીએ યોજાનારી પરીક્ષા રાબેતા મુજબ લેવામાં આવશે તેવું પણ જાહેર કરાયું છે.